જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે જો તમારું SBI, Bank of Baroda, ICICI, Punjab National Bank, SBI કે કોઈ પણ બેંકની અંદર ખાતું છે તો બેંક ખાતાના નિયમની અંદર નવા વર્ષથી મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. આના માટે તમારે શું કરવું પડશે અને કયા ફેરફાર થવા જઈ રહ્યા છે એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો શું તમે જાણો છો કે દેશની અંદર ન્યૂ બેન્કિંગ રૂલ્સ છે એ લાગુ થવાના છે? આની અંદર એટીએમની અંદરથી જો તમે 10,000 રૂપિયા કે તેથી વધુ રકમ કાઢશો તો એના માટે ઓટીપી તમારે જરૂરી બન્યો છે. તમારા પૈસાની સુરક્ષા વધારવા અને છેતરપિંડીથી બચવા માટે આ નવા નિયમો, દૈનિક ટ્રાન્ઝેક્શનની મર્યાદા અને કેવાયસી અપડેટ વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો અને જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો આજના ડિજિટલ યુગની અંદર બેન્કિંગ કરવું ખૂબ જ સરળ બની ગયું છે, પણ તેની સાથે સાથે સાયબર ફ્રોડનો ખતરો પણ વધી રહ્યો છે. તમારા મહેનતના પૈસા સુરક્ષિત રહે તે માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને નાણાકીય વિભાગે કેટલાક મહત્વના ફેરફાર કર્યા છે. મિત્રો, હમણાં એક નવો સ્કેમ પણ ચાલી રહ્યો છે, ડિજિટલ એસ્ટેટ, કે તમને કોઈ અધિકારી ફોન કરે છે, પોલીસ હોવાનું કહે છે અને ત્યારબાદ તમને ડિજિટલ એસ્ટેટ કરવામાં આવે છે. તમને ડિજિટલ એસ્ટેટ જેવી કોઈ વ્યક્તિ હોતી નથી અથવા તો ડિજિટલ એસ્ટેટ જેવું કશું હોતું નથી એવું પોલીસે પણ કહ્યું છે. તો આવી રીતે કોઈ પણ તમને આવો કોઈ કોલ આવે અથવા તો કોઈ એવી ફાઇલ વોટ્સઅપની અંદર આવે તો તમારે એને ન ખોલવી જોઈએ, કારણ કે ડિજિટલ બેન્કિંગની અંદર ઘણા બધા ફ્રોડ છે આજકાલ થઈ રહ્યા છે અને ઘણા બધા લોકોના બેંક અકાઉન્ટ છે એ પણ ખાલી થઈ રહ્યા છે. તો આવા કોઈ પણ ફ્રોડ કોલ અથવા તો ફ્રોડ મેસેજીસથી તમારે દૂર રહેવું જોઈએ. આ ઉપરાંત મિત્રો, બેન્કિંગની આપણે વાત કરીએ તો આ ફેરફાર ખાસ કરીને ઓનલાઈન છેતરપિંડી રોકવા, ગ્રાહકોની સુરક્ષા વધારવા માટે કરવામાં આવ્યા છે. જો તમે એક બેંક ખાતા ધારક છો અને નેટ બેન્કિંગના રૂલ્સ તમારા માટે જાણવા ખૂબ જ જરૂરી છે. મિત્રો, વાત કરીએ તો એટીએમની અંદરથી પૈસા કાઢવા માટે હવે ઓટીપી એક સુરક્ષાનું સ્તર છે એ બની ગયું છે. હવે એટીએમની અંદરથી પૈસા કાઢવાની પ્રક્રિયાની અંદર એક વધારાનું સુરક્ષા ચક્ર ઉમેરવામાં આવ્યું છે. જો તમે એટીએમમાંથી 10,000 કે તેથી વધુ રૂપિયા ઉપાડો છો તો તમારો જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર છે એના ઉપર એક વન ટાઈમ પાસવર્ડ મોકલવામાં આવે છે. જ્યાં સુધી તમે ઓટીપી એટીએમ મશીનમાં દાખલ નહીં કરો ત્યાં સુધી તમારું ટ્રાન્ઝેક્શન પૂરું નહીં થાય.
આ ફેરફાર એવા સંજોગોમાં ખૂબ જ મદદરૂપ થશે કે જ્યારે તમારું ડેબિટ કાર્ડ ચોરાઈ ગયું હોય અથવા તો ખોવાઈ ગયું હોય. ડબલ ઓથેન્ટિકેશનની આ પદ્ધતિ છે, એનાથી અજાણ્યો વ્યક્તિ તમારા કાર્ડનો ઉપયોગ કરી અને પૈસા કાઢી શકશે નહીં. આ ઉપરાંત બેન્કિંગ નિષ્ણાતો માને છે કે આ નિયમ ફ્રોડ ઘટનામાં ઘણો બધો ઘટાડો લાવશે, જે એક સકારાત્મક પગલું છે. આ ઉપરાંત મિત્રો, આપણે વાત કરીએ તો આરબીઆઈએ દૈનિક અને માસિક નાણાકીય ટ્રાન્ઝેક્શન માટે નવા માપદંડો નક્કી કર્યા છે. હવે દરેક બેંક પોતાના ગ્રાહકની આવક, ખાતાનો પ્રકાર અને ભૂતકાળના ટ્રાન્ઝેક્શનના આધારે વ્યક્તિગત ટ્રાન્ઝેક્શનની મર્યાદા નક્કી કરશે. આ સિસ્ટમનો જે મુખ્ય હેતુ છે એ શંકાસ્પદ જે નાણાકીય ગતિવિધિ છે એને અટકાવવાનો છે અને જો તમારા ખાતામાં અસામાન્ય રીતે મોટી રકમનું ટ્રાન્ઝેક્શન થાય તો સામાન્ય વ્યવહારથી અલગ છે, તો બેંક ઓટોમેટિક સિસ્ટમ તમને તરત જ એલર્ટ મોકલશે. આનાથી મની લોન્ડરિંગ અને આર્થિક ગુનાઓ પર અંકુશ લગાવવામાં મદદ મળશે. આ ઉપરાંત મિત્રો, આજે જ આરબીઆઈ દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે કે 20 લાખની લોન હવે તમે લેશો તો તમને સીધે સીધો 74,000 રૂપિયાનો ફાયદો થશે. આવનારા દિવસોની અંદર લોન છે એ પણ સસ્તી થશે, વર્તમાન ઈએમઆઈ ઘટી થશે, કારણ કે રેપો રેટની અંદર 0.25%નો ઘટાડો અને 5.25 કર્યો છે. આ ઘટાડાનો નિર્ણય મોનેટરી પોલિસી કમિટી 3થી 5 ડિસેમ્બર સુધી ચાલેલી બેઠકની અંદર લેવામાં આવ્યો છે અને આરબીઆઈના ગવર્નર જે સંજય મલ્હોત્રા છે એમણે 5 ડિસેમ્બરે આ અંગે માહિતી આપી હતી. આ ઉપરાંત મિત્રો, આપણે વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ જે દર વર્ષે બેંકને લોન આપે છે એને રેપો રેટ કહેવામાં આવે છે. જ્યારે આરબીઆઈ રેપો રેટ ઘટાડે ત્યારે બેંકોને સસ્તી લોન મળે છે અને તેનો આ લાભ સીધો ગ્રાહક સુધી પહોંચે છે. એટલે કે આવનારા દિવસની અંદર હોમ લોન, ઓટો લોન જેવી લોન છે એની અંદર 0.25% ઘટાડો થશે. મિત્રો, વાત કરીએ તો તાજેતરના ઘટાડા પછી જો તમે 20 વર્ષની 20 લાખની લોન લીધી છે તો તમને ઈએમઆઈ ઉપર 310 રૂપિયા ઘટી જશે. એવી જ રીતે 30 લાખની લોન ઉપર ઈએમઆઈ જે છે એ 465 રૂપિયા ઘટી થશે. હવે સાદા શબ્દની અંદર આપણે વાત કરીએ તો જો તમે 20 લાખની હોમ લોન લીધી છે તો તમને 74,000નો સીધો ફાયદો થશે. એટલે કે માની લો કે તમે 20 લાખની લોન 20 વર્ષ માટે લીધી છે અને વ્યાજ દર 8% હતું, તો તમારું હાલનું જે ઈએમઆઈ છે એ 16,000 રૂપિયા આવતું હતું અને કુલ તમારે 20.14 લાખ રૂપિયા વ્યાજ ભરવું પડતું હતું. હવે રેપો રેટ ઘટ્યા બાદ 20 વર્ષની લોન માટે તમારે 7.75% વ્યાજ આપવું પડશે અને જેના માટે તમારે 16,400નો હપ્તો આવશે અને તમારે ટોટલ 19 લાખ રૂપિયા ભરવા પડશે. એટલે સીધો તમને 74,000નો ફાયદો થશે. એવી જ રીતે જો તમે 30 લાખની લોન 20 વર્ષ માટે લીધી છે અને 8%ના વ્યાજ દરે લીધી છે તો તમને 1,12,000 રૂપિયાનો ફાયદો થશે. આ કેલ્ક્યુલેશન તમે તમારી ઘરે બેઠા જાતે જ કરી શકો છો કે કેલ્ક્યુલેશન તમારે કેવી રીતે કરવાનું છે.
મિત્રો, વાત કરીએ તો આરબીઆઈએ આ વર્ષે ચારમી વખત એટલે કે ચોથી વખત રેપો રેટ ઘટાડ્યો છે અને ટોટલ આ વર્ષની અંદર 1.25% રેપો રેટનો ઘટાડો થયો છે. આરબીઆઈએ જાન્યુઆરીની અંદર બેઠેલી જે મિટિંગ હતી એની અંદર 6.5 જે દર હતો એ ઘટાડી અને 6.25 કર્યા હતા અને ત્યારબાદ મોનિટરિંગ પોલિસી કમિટીએ આ ઘટાડો ઘટાડી અને 5 વર્ષ પછી કર્યો છે. મિત્રો, વાત કરીએ તો બીજી વખત એપ્રિલની અંદર નોંધાયેલી જે મિટિંગ છે એમાં પણ વ્યાજ દર 0.25% ઘટાડવામાં આવ્યો છે. જૂનની અંદર ફરી 0.5%નો ઘટાડો થયો અને ફરીથી 0.25%નો ઘટાડો કરવામાં આવ્યો છે. એટલે કે મોનિટરી પોલિસી કમિટીએ ત્રણ વખત વ્યાજ દર ઘટાડ્યા છે અને ટોટલ 1.25% હવે ઘટાડો થઈ ગયો છે. આ ઉપરાંત જો તમે મિત્રો ઓનલાઈન બેન્કિંગનો યુઝ કરી રહ્યા છો તો ઓનલાઈન બેન્કિંગ અને મોબાઈલ બેન્કિંગના વધતા ઉપયોગને ધ્યાનમાં રાખી અને સુરક્ષા પ્રણાલીને વધુ મજબૂત બનાવવામાં આવી છે. નવા નિયમ મુજબ જ્યારે તમે કોઈ નવા ડિવાઇસ એટલે કે મોબાઈલ અથવા તો કોમ્પ્યુટર પરથી તમારા બેંક ખાતાની અંદર લોગિનનો પ્રયાસ કરશો ત્યારે તમારે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન ફરજિયાત કરવાનું રહેશે. માત્ર યુઝરનેમ અને પાસવર્ડ પૂરતા નથી, પરંતુ ઓટીપી જેવા વધારાના વેરિફિકેશન સ્ટેપમાંથી પણ તમારે પસાર થવું પડશે. બેંક ગ્રાહકોને નિયમિત અંતરાલે તેમના પાસવર્ડ અને પિન બદલવાની પણ સલાહ આપે છે. આ પગલાં સાયબર સિક્યુરિટીથી બચવાના છે, સાયબર સિક્યુરિટી માટે છે અને ઓનલાઈન સુરક્ષા પ્રદાન કરવા માટે ખૂબ જ અસરકારક છે. મિત્રો, વાત કરીએ તો અનલિમિટેડ ડિપોઝિટ એટલે કે હવે બીએસએફડી ખાતાની અંદર તમે જેટલી વખત ઈચ્છો તેટલી વખત પૈસા છે એ જમા કરાવી શકો છો. આ ઉપરાંત એટીએમ અને ડેબિટ કાર્ડ ઉપર કોઈ ઇસ્યુ અને રિન્યુઅલ ફી છે હવે નહીં લાગે. ઇન્ટરનેટ બેન્કિંગ અને મોબાઈલ બેન્કિંગની સુવિધા હવે ફરજિયાત રહેશે અને દર વર્ષે તમને ઓછામાં ઓછી 25 પાકાની ચેકબુક જ મળતી રહેશે. 25 પાનાની જે ચેકબુક છે એ પણ મળતી રહેશે. તો આવી રીતે આરબીઆઈએ અમુક નિયમોની અંદર ફેરફાર કર્યો છે. આ ઉપરાંત મહત્ત્વની વાત એ છે કે રેપો રેટની અંદર ઘટાડો કર્યો છે કે જેનાથી હોમ લોન સસ્તી થઈ ગઈ છે અને લોન મેળવનારા માટે આ મોટા રાહતના સમાચાર છે. હવેથી જો તમારે 20 લાખની લોન હશે તો સીધો જ તમને 74,000 રૂપિયાનો ફાયદો થશે. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો.